વડોદરામાં એકવાર ફરીવાર વાતાવરણ ગરમાયું છે, કારણ કે વડોદરાના ભાજપના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટે અચાનક જ રાજીનામું આપ્યું છે. પોતાની ઉમેદવારી છે એ પાછી ખેંચી લીધી છે. હવે એમણે પોતાના સોશિયલ મીડિયા પર એક્સ છે ત્યાં પોસ્ટ કરી હતી અને વાત જણાવી હતી, હું મારા અંગત કારણોસર મારી જે ઉમેદવારી છે હું પાછી નોંધાવું છું, અને જેના કારણે આ સવારમાં એક બહુ જ મોટી ઘટના છે એ સામે આવી છે. હવે આવું થવા પાછળનું કારણ એ છે કે જે જૂથવાદ થઈ રહ્યો છે ત્યાં, અને એ સિવાય પાર્ટીના ઘણા બધા લોકો છે, ત્રણ દિવસ પહેલા તો એમના વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં હોય કે પછી વડોદરામાં હોય સૂત્રો દ્વારા પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યા હતા. અને તમને વાત કરું તો બે હજાર ઓગણીસની જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે એમણે પાંચ લાખથી પણ વધુ મતોથી ચૂંટણી જીતી હતી અને એટલા માટે એમણે ફરી એકવાર છે આ મોકો આપવામાં આવ્યો હતો. પણ વાતાવરણ ગરમાઈ ગયું છે અને જેના કારણે આ મોટો ફેરફાર આજે સવારે આપને જોવા મળ્યો છે. વડોદરા લોકસભાના બેઠક ઉપર રંજનબેન છે એ ત્રીજી વાર પોતાની ઉમેદવારી છે નોંધાવી રહ્યા હતા, પણ અચાનક જ્યારે આજે આપ્યું ત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે કે આવું થવા પાછળનું કારણ કેમ? રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યા એમણે એમના વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો મૂક્યા હતા અને ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે આ પણ એક કારણ છે જેના કારણે રંજનબેન ભટ્ટે છે એ રાજીનામું આપ્યું છે. ત્રણ દિવસ પહેલા હરણી રોડ છે ત્યાં પણ એમના વિરુદ્ધ પોસ્ટર્સ લાગ્યા હતા અને થોડી જ વારમાં પોલીસ દ્વારા છે પોસ્ટર્સ હટાવી દેવામાં આવ્યા હતા. પણ હવે ચર્ચાનો વિષય એ છે અને જાણવા જેવી બાબત એ છે કે આ એમનો અંગત નિર્ણય છે કે પછી હાઈકમાન્ડ તરફથી એમના વિરુદ્ધ આ નિર્ણય છે લેવામાં આવ્યો છે.